ઈદે મિલાદુન્નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ અને શિક્ષક દિવસ નિમિત્તે શાળામાં યુનિફોર્મ વિતરણ કરાયા. મુંદરાની લાલજી સુમાર પ્રાથમિક શાળામાં એજ્યુકેશન સાર્વજનિક ટ્રસ્ટ મુંદ્રા દ્વારા યુનિફોર્મ વિતરણનું કાર્યક્રમ રાખેલ હતું, જેમાં 64 વિદ્યાર્થીઓને સંસ્થા તરફથી સ્કૂલ યુનિફોર્મ તેમજ યસ ફાઉન્ડેશન દ્વારા સુલતાનભાઈ તુર્ક તરફથી બોલપેન આપવામાં આવી હતી અને યશ ફાઉન્ડેશન તરફથી મિનરલ વોટર પીવા માટે 20 લીટરની બોટલ રેગ્યુલર આપવામાં આવે છે. સ્કૂલ તરફથી સર્વે ટ્રસ્ટી ગણનો દિલથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને આપ તમામનો સહયોગ મળ્યો છે એ બદલ આપનો ફરી શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર તેવું શાળાના સ્ટાફ દ્વારા જણાવાયું હતું. આ કાર્યક્રમમાં યસ એન્ટરપ્રાઇઝના ફાઉન્ડર સુલતાનભાઈ તુર્ક, એજ્યુકેશન સાર્વજનિક ટ્રસ્ટના પ્રમુખ ગુલામ દસ્તગીર ખત્રી, ઉપપ્રમુખ સિરાજ ખાન મલેક, ટ્રસ્ટી ઓસમાણભાઈ આગરિયા અને કાસમભાઈ ખલીફા અને લાલજી સુમાર પ્રાથમિક શાળાના આચાર્યશ્રી અને શિક્ષકો હાજર રહ્યા હતા. News11gujarat Mundra, Kutch.
આજના શિક્ષણ દિન તો કાલનું છે, પરંતુ કાલ હુજુર સલ્લલ્લાહુ વસલ્લમના જન્મની મુબારક ઈદે મિલાદ નબી છે, એટલે આજે શિક્ષણ દિવસ ઉજવવામાં આવ્યો છે. લાલજી સુમાર સ્કૂલમાં આજે એજ્યુકેશન સાર્વજનિક ટ્રસ્ટ તરફથી 62 યુનિફોર્મ આપવામાં આવેલ છે અને બોલપેન વિતરણ કરવામાં આવી છે. તો આજે જે શિક્ષણ દિન છે, તો આજે જે લાલજી સુમાર સ્કૂલ છે એ ખરેખર જે આપણે પ્રાઇવેટ સ્કૂલોમાં જતા હોઈએ એવી જ સ્કૂલની સ્વચ્છતા, બાળકોનું શિસ્ત અને એજ્યુકેશન અને શિક્ષણ પણ 62 છોકરા છે પણ શિક્ષક પણ 4 છે, એટલે બહુ સારું કહેવાય. આપણે જે કહેતા હોઈએ કે સરકારી સ્કૂલ ન હોય ન હોય એવો નથી, કારણ કે સરકારી સ્કૂલની જવાબદારી આજુબાજુના વાલીઓની હોય છે, પડોશીની હોય છે. તો અહીંયાના લાલજી સુમારના સ્કૂલના જે શિક્ષકો છે એ પણ બહુ સારો શિક્ષણ આપી રહ્યા છે અને આજુબાજુના જે પડોશી છે એ દેખાઈ રહ્યો છે કે સ્કૂલની દેખરેખ કરે છે. આજના શિક્ષણ દિવસે મેસેજ એ આપીશ કે સર્વે બાળકોને એજ્યુકેશન લેવો ખૂબ જ જરૂરી છે. આજના જમાનામાં એઆઈ પણ આવી રહ્યું છે, પરંતુ શિક્ષણ સાથે થોડું ઘણું પ્રેક્ટિકલ પણ જરૂરી છે. આગળના જમાનામાં સાહેબને ખ્યાલ હશે કે ટીચર બધા રહેતા હતા, જેવી રીતે રમતગમતના ટીચર હોય કે સાંસ્કૃતિક કાર્યક્રમના ટીચર હોય, મ્યુઝિકના ટીચર હોય, વચ્ચે ગવર્મેન્ટે ટીચરની ખામી હતી એટલે નહોતા. પાછો મને એવા સમાચાર મળ્યા છે કે એ પણ ટીચર હવે ધીરે ધીરે સ્કૂલમાં આવી રહ્યા છે. ખરેખર શિક્ષણ એટલે ખાલી ભણવાનું જ ન હોય, એની અંદર ઘણી બધી ખૂબીઓ હોય છે બાળકોમાં કે ભણે સાથે પોતપોતાનું જે ટેલેન્ટ છે એ ટેલેન્ટને શિક્ષણ જો શિક્ષક જાળવી રાખે, એ શિક્ષકને ખબર પડે કે એનામાં ટેલેન્ટ શું છે. જો એ ટેલેન્ટને શિક્ષક અને સાથે વિદ્યાર્થી પકડે તો આપણું ભવિષ્ય બાળકોનું ઉજળું રહે.
સૌ પ્રથમ તો હું એજ્યુકેશન ટ્રસ્ટ જે તુર્ક સુલતાનભાઈના અંડરમાં જે કામગીરી કરી રહ્યું છે ટ્રસ્ટ, એ તમામ ટ્રસ્ટીગણનો આભાર વ્યક્ત કરીશ, કારણ કે સર્વે ટ્રસ્ટીગણ દ્વારા એક પ્રેરણાદાયક કાર્ય, ઉમદા કાર્ય શ્રી લાલજી સુમાર શાળાની અંદર કરવામાં આવ્યું છે. અરે અમારું ઘણો સમયથી લાલજી સુમારના સ્ટાફનો પણ એક સ્વપ્ન હતું, બાળકોનું પણ એક સ્વપ્ન હતું કે અમને એક પ્રાઇવેટ શાળા જેવો સરસ મજાનો સ્કૂલનો ડ્રેસ અલગથી મળે, તો એ આપ સર્વેના પ્રયત્નોથી આવું સરસ મજાનું ભગીરથ કાર્ય આજે અમારું થયું છે. અમને એમ હતું કે અમારો બાળક ગમે ત્યાં દૂર ઊભું હોય, શાળે આવતું હોય તો દૂરથી પણ અમને ખ્યાલ આવી જાય અથવા કોઈ જોવે તો પણ ખ્યાલ આવી જાય કે આ ઓળખ છે તો આ બાળક લાલજી સુમાર પ્રાથમિક શાળાનું છે. એની સાથે સાથે અમે એમના આઈડેન્ટિટી કાર્ડ પણ બનાવ્યા છે, જે પણ બાળકો પહેરી અને રેગ્યુલર દરરોજ સ્કૂલના ડ્રેસમાં પ્રાઇવેટ સ્કૂલની જેમ આવશે. અને ખાલી એવું જ નથી કે બાળક સ્કૂલમાં આવે, એને સ્કૂલની અંદર એજ્યુકેશનની સાથે સાથે એને સંસ્કારરૂપી શિક્ષણ, સ્વચ્છતાના સર્વે પાઠ ભણાવવામાં આવે છે. એટલે આજે આપ સર્વે આવીને જોયું કે શાળાની અંદર શું શું કાર્ય કરવામાં આવે છે. એવું એક શિક્ષક તરીકે હું કહું એમ નહીં, પણ આપ સર્વે ટ્રસ્ટીગણોને આવ્યું અને જોયું અને ખરેખર આપને આનંદ થયો, એ અમારા માટે ગૌરવની વાત છે. દુનિયાની અંદર આપ સર્વે આપ જાણ્યું છે કે માતા પિતાને પછીનો જો કોઈ શિક્ષણની દરજ્જો આપવામાં આવ્યો તો ગુરુને આપ્યો છે. તો એ બાળકો શિક્ષણ ક્ષેત્રે ખૂબ આગળ વધે, ખૂબ બાળકની પ્રગતિ થાય, એમનું ઘડતર થાય એવા હર હંમેશા અમારા પ્રયાસો છે. અને અમારું બાળક ભણી ગણી અને ખૂબ આગળ વધે અને શિક્ષક કરતાં પણ સવાયું થાય એવું હરેક શિક્ષકને અને માતા પિતાને પણ એવી જ સપના હોય છે કે મારું બાળક ભણે આગળ અને જીવનમાં ખૂબ પ્રગતિ કરે. આપણે સર્વે ઉદાહરણરૂપે અત્યારે જોઈ રહ્યા છીએ કે સુલતાનભાઈ આપણી સમક્ષ ઊભા છે. એમની કાર્ય પદ્ધતિ, એમની શરૂઆત મેં જોઈ છે અને અત્યારે સુલતાનભાઈ કઈ કઈ જગ્યાએ પહોંચ્યા છે. એક જાતનો ખૂબ પરિશ્રમ, સંઘર્ષ, આવું બધું કરી અને આપણે કોઈ પણ વસ્તુ હાંસલ કરી શકતા હોય છે, પણ એના પર વિશ્વાસ રાખવો પડતો હોય છે. સમગ્ર ટીમ સાથે કામ લેવાની એક તમારામાં આવડત હોવી જોઈએ. આ બધું જ કરીને આપણે આગળ વધી શકીએ. તો બાળકોને આપણે એ જ પ્રેરણા આપી કે આ ભણી ગણી અને એવું નથી કે તમે નોકરી જ કરશો, પણ પ્રાઇવેટ પણ ખૂબ ધંધા છે, ખૂબ આપણી પાસે અહીંયા રોજી પણ છે, પણ જો બાળક ભણેલું હશે તો આપણે એને કોઈ પણ જગ્યાએ કંપની કે કોઈ પણ જગ્યાએ એને નોકરી માટે મૂકી શકશું અથવા એ નોકરી કરી શકશે.